પણ માં મેલડી પગ ઉપર ન પડ્યા, પેટ ઉપર ન પડ્યા, છાતી ઉપર ન પડ્યા, પણ દુબળા માણાના કપાળની માથે મારી મેલડી પડી છે. અને સાહેબ, માનવા વાળા માનજો, ન માનો તો કાંઈ નહીં, પણ હું તો એવું કહું છું કે આ ચોપડી રહી ને, આ ચોપડીમાં વિધાતા લેખ લખે, માણસ માત્રના, સ્ત્રી હોય કે પુરુષ હોય. આમાં કદાચ ગમે એવી ચોકડીઓ વિધાતાએ મારી હોય, પણ મેલડી આની માથે ધુબકો મારે ને પછી વિધાતાને એક બે ને ત્રણ સાહેબ મારી મેલડી. હાય નાગણી. આમા. હાય.
હે અલ્યા મારા દીકરાનું વહુ પળ, એ મન મેલડી ન જોયું ના જાય લ્યા. દુશ્મન ના ઘેર દાઢ ના વાળું તો મારા ભુવાનું નિવેદ લેવું ન કોમુલ્યા.